નમસ્કાર મિત્રો, ખેડૂત ડેલી ન્યૂઝ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ એ પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટમાંથી મળી રાહત, બીમાર માતાને મળવા માટે 5 દિવસના હંગામી જામીન. પાકિસ્તાની ટીમે એક જ દિવસમાં તોડ્યા અનેક નિયમો, હવે કડક કાર્યવાહી કરવાની તૈયારીમાં આઈસીસી. અંતે દેવાયત ખવડ સહિત સાતે આરોપીઓને મળ્યા જામીન, બે જિલ્લામાં તડીપારનો કરાયો આદેશ. ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીરની દિલ્હી એરપોર્ટથી ધરપકડ, યુવતીએ લગાવ્યો હતો દુષ્કર્મનો આરોપ. અમરેલીના ખેડૂતોની જમીનમાં ડિજિટલ સર્વેમાં ખામી, વાસ્તવિક આંકડાઓ સાથે સર્વે કરવા મુખ્યમંત્રીને કરવામાં આવી રજૂઆત. યુદ્ધ વિરામના સ્થાને અમેરિકાએ યુક્રેનને શસ્ત્રો મોકલવા માંડ્યા, દુનિયામાં અશાંતિ વધવાનું જોખમ. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મળી રાહત, એક અઠવાડિયાનો સ્ટે આપ્યો. અમિત ખૂંટ આપઘાત કેસમાં થઈ શકે છે ધરપકડ. દેશના જેનઝેડ બંધારણ બચાવશે, હું તેમની સાથે હંમેશા ઊભો છું, વોટ ચોરી પર રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ટ્રમ્પ અને કિંગ ચાર્લ્સ વચ્ચે પરમાણુ શસ્ત્ર વિશે મંત્રણા, યુએસ યુકેના વિશિષ્ટ સંબંધોના તે અર્ધ સમાન. પુતિનો મારો ભરોસો તોડ્યો, તે સમાધાન કરવા તૈયાર નથી, ટ્રમ્પનું રશિયા યુક્રેન યુદ્ધ પર મોટું નિવેદન. પાક સઉદી વચ્ચે નાટો જેવા પારસ્પરિક સંરક્ષણ કરારો થયા, તેનું મૂળ કારણ એએસ કે હમાસ નેતાઓની બેઠક પર ઇઝરાયેલી હુમલો. શી જિનપિંગને તેના સૈન્ય અધિકારોનો જ ભરોસો નથી, અનેકને ફટાફટ બરતરફી. હું ભારતની ખૂબ નજીક, વડાપ્રધાન મોદી સાથે સારા સંબંધો, ટેરિફ વોર વચ્ચે ટ્રમ્પના સૂર ફરી બદલાયા. ભ્રષ્ટાચાર માટે પાકિસ્તાનને બદનામ કરાય છે, પરંતુ અમેરિકી રાજકારણીઓ ઇઝરાયલ પાસેથી ખુલ્લી લાંચ લે છે, પાકિસ્તાનના આક્ષેપો. અમદાવાદમાં દંપતીનો જીવ લીધા બાદ જાગી એમસી, વીજપાલો પર ખુલ્લા વાયર દેખાશે તો એજન્સીને આકરો દંડ. ક્લોથ માર્કેટ વિંગને મળતી અરજીની કામગીરી ઝડપી કરવા માટે સૂચના આપી. આરટીઓએ નિયમ ભંગના 7204 કેસો કરી વાહન ચાલકોને રૂપિયા 3.33 કરોડનો દંડ ફટકાર્યો. સભામાં હરણી બોટકાંડની પીડિત મહિલાઓની પોલીસે અટકાયત કર્યા, સર્જાયો ભારે વિવાદ. ચાઇનીઝ ગેંગ માટે 2500થી વધુ સિમ કાર્ડ મોકલનાર બે શખ્સો પકડાયા. બસ ચોરી કરવાનું બંધ કરો વડાપ્રધાન, ભાવનગરની સભામાં 1000 બસ રોકતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું, કરોડોની સરકારી જમીનમાં ખડકાયેલા 700થી વધુ ગેરકાયદે બાંધકામો પર મેગા ડિમોલેશન કરવામાં આવ્યું.
ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા આતંકવાદીઓને સન્માનિત કરવામાં પાકિસ્તાની સેનાની ભૂમિકાનો જૈશ કમાન્ડરે પર્દાફાશ કર્યો. અમરેલીમાં યુવતી પર હુમલો, પાટીદાર આગેવાને ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપ. ફ્રાન્સમાં હડતાલના વાગ્યા સૂર, 24 કલાક સજ્જડ બંધ રહેશે, 8 લાખ લોકો ઉતરશે મેદાનમાં. રશિયાના કામચટકામાં ફરી 7.8ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ, સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ફેન્ટાનિલ ડ્રગ્સની દાણચોરી કરતા ભારતીય કોર્પોરેટ લીડર સામે અમેરિકાની કાર્યવાહી, વિઝા બેન કરવામાં આવ્યા. દેશમાં છેલ્લા 10-15 વર્ષથી લોકતંત્ર હાઈજેક કરી દેવાયું છે, સોફ્ટવેરથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી હોવાનો રાહુલ ગાંધીનો દાવો. ફ્રાન્સમાં સરકાર સામે ઉકળતો ચરુ, લાખો લોકો રસ્તા પર, 141 લોકોની ધરપકડ. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી આવા દરેક સમાચારની અપડેટ્સ આપને મળતી રહે.